દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં કેસરપુર ગામે ઢબુડી ઘાટીમાં 5:30 વાગ્યે ધોળા દિવસે બાંડીબાર ગામના સોની જયદીપસિંહ ધીંગાની ગાડીને પથ્થર મારી ગાડીના કાચ તોડી આંખમાં મરચું નાખીને ગાડીમાં રહેલા સોના ચાંદીના દાગીનાની લૂંટ કરતા ચોરને પકડી પાડી રણધીકપુર પોલીસને હવાલે કરવામાં આવ્યા. સિંગવડ તાલુકાના કેસરપુર ગામે ઢબુડી ઘાટીમાં ધોળા દિવસે બાંડીબાર ગામના સોની જયદીપસિંહ ધીંગા રણધીકપુર બજારમાં તેમની સોના ચાંદીની દુકાન બંધ કરી ઘરે જતા હતા, ત્યારે રસ્તામાં કેસરપુર ગામે ઘાટીમાં ચાલુ ગાડીએ પથ્થર મારી ગાડીના કાચ તોડી મરચું નાખીને ગાડીમાં રહેલા સોના ચાંદીના દાગીનાની લૂંટ કરતા એક ચોરને સોની જયદીપસિંહ ધીંગાએ પકડી પાડ્યો હતો અને આજુબાજુના લોકો દોડી આવતા લોકોએ ચોરને મેથી પાક ચખાડ્યો હતો. ચોર દ્વારા સોનીને માથાના ભાગે પાનું મારી દેતા થોડી ઈજા થઈ હતી. ચોરને રંધીકપુર પોલીસ હવાલે કરવામાં આવ્યો હતો. ધોળા દિવસે ચોરી કરવાના વિડીયો વાયરલ થતા આજુબાજુના પંથકમાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. ચોરોએ સોનાનો દોરો લૂંટવાનો પ્રયાસ કર્યો હોવાના સમાચાર હાલ મળી રહ્યા છે અને ચાર ચોર હતા તેમાંથી બે પકડાયા અને બે ફરાર થયા હોવાના સમાચાર હાલ મળી રહેલ છે.